કડી અને કડી તાલુકામાં ગામડાઓને ધમરોળતો વરસાદ. છેલ્લા ત્રણ દિવસથી મહેસાણા જિલ્લામાં વરસાદે તહેવારો તો બગાડ્યા પણ સાથે સાથે મહેસાણા જિલ્લા અને કડી તાલુકામાં માનવ જીવનમાં પણ રૂકાવટ લાવી નાખી. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. નજર નાખો ત્યાં પણ પાણી. ઘરોમાં પાણી, ખેતરોમાં પાણી, રોડ રસ્તાઓ ઉપર પાણી, સોસાયટીઓમાં પાણી. વરસાદને કારણે અનેક ગામડાઓમાં ઘરમાં પાણી ઘૂસી જતા ગામડામાં વસતા ગ્રામજનો પોતાના ઘર મૂકીને સ્થળાંતર કરવા મજબૂર બન્યા છે. વિગતવાર વાત કરીએ તો કડી તાલુકાના લુણાસણ ગામમાં મેઘરાજાએ મહેર મૂકતા અનુસૂચિત જનજાતિના લોકોના આખા ગામનું પાણી આવી જતા લુણાસણ ગામના અનુસૂચિત જનજાતિના માણસોને પોતાના મકાનો ખાલી કરવાની ફરજ પડી છે. લુણાસણ ગામમાં તળાવની બાજુમાં અનુસૂચિત જાતિના એરિયામાં પાણી આવી જવાથી ઝેરી જીવજંતુ પણ ઘરમાં આવી જાય છે. આપ ઉપરના દ્રશ્યોમાં નિહાળી શકો છો કે કડી તાલુકાના લુણાસણ ગામમાં ગામ લોકોનું જીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. કડી તાલુકામાં અત્યાર સુધીમાં ચાર ઇંચથી પણ વધારે વરસાદ આવ્યો છે. આ લખાય છે ત્યાં સુધી વરસાદ ચાલુ છે. આ વરસાદને કારણે કંઈક જગ્યા પર કડી તાલુકામાં વીજ પોલ ધરાશાયી થવાની પણ ઘટના સામે આવી છે. કુદરત પાસે કોણ ન્યારું છે? કડી લુણાસણ ગામના વતની શાંતાબેન પોતાના એરિયાની આપવીતી જણાવી રહ્યા છે, જે સ્પષ્ટપણે સંભળાઈ રહ્યું છે. શાંતાબેન એક જાગૃત કાર્યકર્તા છે. દરેક ગામમાં જાગૃત કાર્યકર મહિલા હોવી પણ જરૂરી છે. સાહેબ, આ તો કુદરતનો કહેર છે. જ્યારે પણ વરસાદ વિસામો છે ત્યારે ગ્રામજનોએ પાણીના નિકાલ માટે ગામમાં તલાટી કે આગેવાન પાસે પાણીના નિકાલ માટે રજૂઆત કરવી, કારણ કે વરસાદ એ કુદરતી આફત છે. આવા મહેસાણા જિલ્લાના અનેક ગામોમાં અને કડી તાલુકાના અનેક ગામડાઓ વરસાદી પાણીથી ભરાઈ ચૂક્યા છે. ગ્રામજનોએ શાંતિથી પાણીનો નિકાલ થાય અને કાયમી નિકાલ થાય, ભવિષ્યમાં આવી તકલીફ ન આવે તેવો નિકાલ થાય એવું કામ કરવું એવી રજૂઆત કરી. વરસાદી માહોલને કોણ રોકી શકે છે? હવામાન ખાતાની પહેલેથી જ જાણકારી આપી હતી, પણ આજનો માનવી પાણી આવ્યા પછી પાળ બાંધવા બેસે તો ક્યાંથી મેળ પડે? જ્યારે હવામાન ખાતું આપણને આઠ દિવસ પહેલાં સક્રિય કરતું હોય તો પણ આજનો માણસ ભર નિદ્રામાં સૂઈ રહે છે. ખરેખર ભગવાને મુસીબતો મોકલી છે તો તેને વેઠવાની પણ રહી. આવી મુસીબતોમાંથી બહાર નીકળવા માટે માણસે જાતે રસ્તા શોધવા પડે છે. છેલ્લે એક પંક્તિ યાદ આવે છે કે માનવ જાણે હું કરું કરતલ બીજો કોઈ, જેના આદર્યા અધવચ્ચ રહે મારો હરિ કરે સો હોય. Speed News seventeen સાથે ઇસ્માઇલ ઘાંચી, કડી.
કડી તાલુકાના લુણાસણ ગામમાં અનુસૂચિત જાતિના મકાનમાં આખા ગામનું પાણી ભરાઈ જતા આખા ગામનું પાણી અનુસૂચિત જાતિના એરિયામાં જટકુડી તળાવમાં આવવાથી લોકોને લોકોને ઘર ખાલી કરવા માટે મજબૂર થયા છે. કેટલા લોકો તો ઘર ખાલી કરીને જતા રહ્યા છે અને એવી પરિસ્થિતિ છે કે આ તળાવની અંદર જે ઝેરી ઝેરી જે વનસ્પતિ ઉગવાથી આ પાણીમાંથી ઝેરી જંતુ જેવા કે સાપ જેવા નીકળી, સાપ, ડેડા જેવા ઝેરી જાનવરો નીકળી શકે છે અને તમામ લોકોનું જાન જીવ જોખમમાં મુકાય તેવી પરિસ્થિતિ છે. તો સરકારી તંત્ર આના પર પગલાં લે.